લૂઝર અત્યારે છે ટ્રેન્ટનું કાઉન્ટર બે ટકા નીચે છે. તપન, વ્યૂ લઈ લઈએ. અત્યારે લેવલ્સ ઓલમોસ્ટ ડેઝ લો આસપાસના છે. આજે કંપનીનું જે નેગેટિવ એક્શન છે, ગોલ્ડમેન સેક્સ દ્વારા ડાઉનગ્રેડ કરવામાં આવ્યું છે ટ્રેન્ટના કાઉન્ટર માટે, એને લીધે આપણને ખાસ કરીને એક એક્શન નેગેટિવ અત્યારે ખાસ કરીને બતાવી રહ્યું છે, પરંતુ આપ કઈ રીતે ફંડામેન્ટલ્સ લોંગ ટર્મ જોઈ રહ્યા છો?
સી, ફંડામેન્ટલી હું કહું તો ટ્રેન્ટ એક સારા લેવલે ધીરે ધીરે આવી રહ્યો છે. આ સ્ટોક આપણે પહેલાં પણ અમુક બ્રોકિંગ હાઉસે ડાઉનગ્રેડ કર્યો હતો, ત્યારે આપણે છ હજારની ઉપરના લેવલથી હવે પાંચ હજાર બસોના લેવલે આવ્યું છે. હવે વાત કરીએ તો ઓફકોર્સ આ સ્ટોક પાસેથી હંમેશા કંપની પાસેથી એક્સપેક્ટેશન ઘણા વધારે હોય છે. ઝુડિયો છે ને એમના જે બીજા બધા પણ જે બિઝનેસીસ છે, સારા એવા ચાલી રહ્યા છે. વેસ્ટ સાઈડે સારું ચાલ્યું છે અને એ લોકોના પ્લાન એ બહુ એગ્રેસિવ છે. તમે જુઓ તો બે હજાર બત્રીસમાં ચાર હજાર સ્ટોરની વાત કરી રહ્યા છે. અઢીસો સ્ટોર તો એ બે હજાર છવ્વીસમાં જ કરી શકે, એટલે એવું પ્લાન છે. સ્ટાર બજારનું પણ એક ખાસું એવું પ્લાન કરી રહ્યા છે સ્કેલ અપ કરવાનું. અને પણ આમાં મેઇન પ્રોબ્લેમ એ થયો છે કે જે રીતે કીધું ને કે આ વેલ્યુએશન હંમેશા આનો હાઈ રહ્યો છે અને એના લીધે તમે આ પ્રાઇઝિંગમાં ઇમ્પેક્ટ કરો છો. પણ તમે અગર બિઝનેસ મોડલની વાત કરો તો રિટેલમાં one of the best business model હોય તો એ ટ્રેન્ટનું છે. આજે બધા એમનું બિઝનેસ મોડલ ફોલો કરે તો કંપનીમાં કોઈ મને એવું કંઈ લાગતું નથી કે એમનું મોડલ સારું મોડલ સારું છે. એટલે આગળ છે ને I am hopeful with this company. હા, શોર્ટ ટર્મ થોડું મુવમેન્ટ આવી શકે છે, કેમ કે વેલ્યુએશનની દ્રષ્ટિએ તમને લાગે, પણ અગર તમારો લાંબો સમયનો ગાળો હોય, બે ત્રણ વર્ષ, I think આ એક સ્ટોક સારા એવા લેવલે આવી રહ્યો છે, કેમ કે આ જે રીતે ફેશનમાં અને રિટેલમાં જે રીતે એમનું ફૂટપ્રિન્ટ વધી રહ્યું છે અને ડિસ્ક્રિશનરી ઇન્કમ આગળ જઈને વધશે, કન્ઝમ્પશન ઇન્કમ, કન્ઝમ્પશન સ્પેન્ડિંગ એ વધશે, એના લીધે I think આ બધા સ્ટોક્સમાં એક બે ક્વાર્ટરમાં સારું એવું મુવમેન્ટ આવશે. તો I think આ ડીપ પર મારા હિસાબથી લોંગ ટર્મ માટે એક સારો કેન્ડિડેટ બને છે તમારા પોર્ટફોલિયો માટે રાખવા માટે.
હમ લોંગ ટર્મ એક.